કાલ આખા ગીર સોમનાથમાં ખબર પડવી જોઈએ કે રામ પરિવારનો લાડો પણ. અત્યારે વરાજાએ જે હોનું પહેર્યું ને એ વરાજાના બાપા એમ કે કે પાસઠ તોલાનું છે. આ હા હા, આ જમાનાની અંદર આ પાસઠ તોલા એટલે ભૂખા કાઢી નાખે ને. હમણાં તો ઘેર રાંધીને ખાવાનું થતું જ નથી ને.
અરે આમ સાવધ આવું જ હાલે.
હજરી આ ડાયટિંગ ઉપર હોય છે લગ્ન પછી હો, મારી જેમ. ડાયરાન રામે રામ, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. આ બે કેમ ભાગે શેઠી શેઠી? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જશે? બધા જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે ભાઈ અને રમીમાં બેહી ગયા છે અને આસન ઉપર. જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. સાંજે સમૂહ લગ્નમાંથી આવ્યા તે અટાણે જરાક મોડું કામ થાય.
મૂળ કામ શાળા છે રજા પી ગઈ.
સદાય સુખી રે.
અને ભાઈ સમૂહ લગ્નની વાત આવી તો તમે બધા લોકો કહેતા હશે કે પરેશભાઈ તમે આદરી સમૂહ લગ્નનો વિડીયો કેમ ન ઉતાર્યો? પહેલી વાત હતી એક તમારો હારો કોણ થતો, બરાબર, એમાંથી કઈ ટાઈમ મળે નહીં. અને ભાઈ ચોપન દીકરીઓ હતી ને ભૂદેવું મંત્ર બોલતા હતા, આ હા હા. પણ આજે મારો એક મિત્ર પણ છે ગામમાં, બરાબર, કે ભાઈ બહુ અમીર છે અને એ ટૂંકમાં ગધનો મને એમ કહેતો હતો કે તારા મારી જાનની અંદર તારે ગાડી લઈને આવવાની છે. મેં કીધું મને તું ડીઝલના પૈસા નાખી દેજે, કારણ કે તારી મેરે માલ બહુ છે મેં, બરાબર. તો અત્યારે મારે ટૂંકમાં ત્યાં જવાનું છે, એટલે અત્યારે એટલે સાંજે ટૂંકમાં જમણવાર સાંજે છે, તો આપણે મેન ફોકસ જમણવાર ઉપર જ કરવાનું છે. પછી આપણે જવાનું છે સાંજે મારા સસરાના ઘરે, કારણ કે આજે વડઘોડિયા નવો નવો જમીન ઓલા હોય ને તો એનું જમણવાર છે, બરાબર. તો ત્યાં આપણે ત્યાં પણ ખાવા જવાનું છે. એટલે આપણે જમવાનું કંઈ પણ હોય તો આપણે મૂકવાનું થતું જ નથી, કારણ કે ઓન ફોકસ આપણો એ જ છે. તો અત્યારે એક જાન આવી છે, તો અનુબેન ક્યાં ને કહે કે કાકા હાલો હાલો આપણે જવું, તો હાલો આપણે જાન જોતા આવીએ. જાન આવી એટલે અનુ જો દોડીને ભેગી ડિસ્કો કરવા જો. જાન વહી ગઈ ભાઈ પરણવા અને આપણી ગાડી પડી છે તેડકે. તો હવે ગાઈસ આ ગાડીને આજે મારે લઈને જ જવાનું છે, કારણ કે આજે જવાનું છે મારે આપણી સીએનજી બાઇક લઈને, કારણ કે આ સિટીમાં આપણે છે ને રાખવાની તકલીફ પડે, ગાડી બહુ લાંબી આવી. એટલે હવે આપણે આને છે ને મૂકવાની છે ક્યાં? આપણા અહીંયા વડલા છે ને, આ મારો વડલો છે, પણ અહીંયા છે ને પેપડા બહુ વધારે એમાં આવ્યા હતા, ચકલા ખાઈને આની માથે ચરકે. એટલે આ બાજુવાળા મીનાબેનનો આપણે વડલો છે, આ તમને દેખાય છે મિત્રો, ત્યાં આપણે રાખવાનું છે. તો ચાલો આપણે પેલા ગાડીને અહીંયા સાંયે પાર્ક કરી દઈએ, કપડું ઢાંકી દઈએ. ગાડી આપણી મસ્ત વડલાના સાંયે પાર્ક કરી દીધી છે અને હવે આપણી ગાડી પર રેડી છે અને તમારો ભાઈ પર રેડી છે. ચાલો તો હું વેરાવળ મારો થોડું ઘણું છે ને પર્સનલી કામ છે ને એ પતાતો હું રેડી. રમીમાં શું કરવાનું છે?
આમાં
આવવાનું છે કે તમારે?
નહીં ભાઈ, આપણે નથી આવા લાડવા ખાઈ ખાઈને માંદા પડી ગયા આપણે હવે નથી.
હે થાકી ગયા લાડવા ખાઈ ખાઈને. લાડવા મારા મમ્મી એમ કહે કે લાડવા ખાઈ ખાઈને થાકી ગયા. આપણે લાડવા ખાઈને થાકવાનું થતું જ નથી. અહીં જવાનું છે અત્યારે જમીન, પાછું જવાનું છે મારા સસરે અહીંયા, કારણ કે ખવડાવે ને તો મૂકવાનું નહીં, બરાબર. વાહ ભાઈ વાહ, આયોજન બહુ મસ્ત કર્યું. રામ પરિવારને આંગણે આવો રૂડો અવસર હોય અને એન્ટ્રી પણ બહુ જોરદાર હોય, અને એમાં પણ અમારા લાલાભાઈએ ફોટો શૂટિંગનું કામ સંભાળ્યું. કેમ છો લાલાભાઈ, મજામાં?
આવો આવો પરેશભાઈ. ઓકે.
કેમ છો ધ્રુવભાઈ, મજામાં? આ છે વરાજાનો મોટો ભાઈ, આ એનાથી નાનો ભાઈ ને આ હાવ નાનો ભાઈ.
આવો પરેશભાઈ. આવો આવો.
શું વાર છે જમવાની?
હાલો બેસી જા.
અમે એ જ કરવા આવ્યા છે. મંગભાઈ કોંગ્રેચ આ છે તો મીંઢોર ભાઈ તો એટલે હવે આ છે. કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ, મજામાં?
Thank you ભાઈ.
તું એમ મને એવો અવોર્ડ મળ્યા કે તું કાલ ઘોડી લઈને જવાનું છે, સાચી વાત છે?
હા,
ઘોડી લઈને જવાનું છે? કેટલા વાગે જવાનું છે?
ચાર વાગે.
હે, તારે એકને જ કે પછી ટૂંકમાં તારા આખા કાફલા આખો ઘોડી લઈને જવાનું છે?
ચાર વાગે. નહીં નહીં નહીં, વરાછાને એકને જ હોય ને, બધાને થોડી.
તમારે કેવામાં આવવાનું?
તમારે ફોર વ્હીલરમાં પાછો ફાઇન તોય કઈ વાંધો નથી.
ફાઇનલ? ગાડા લઈને આવીએ તો જઈએ તો?
આપ
કેમ છો જીવાભાઈ, મજામાં? આ છે છોકરાના બાપા. તમારે પણ આજે હરખ માતો નથી જીવાભાઈ. ભરતભાઈ મજામાં?
મજા મજા પરેશભાઈ.
શું થાવ, મોટા પપ્પા થાવ, કાકા થાવ, શું થાવ? છોકરાને છોકરાને કાકા થાવ ને? હરખ પણ આમ જોવ તો ખરે માતા નથી બધીને. ફૂલ તૈયારી છે ને?
ફોર ફોર
કાલ આખા ગીર સોમનાથમાં ખબર પડવી જોઈએ કે રામ પરિવારનો લાડો પણ. અત્યારે વરાજાએ જે હોનું પહેર્યું ને એ વરાજાના બાપા એમ કે કે પાસઠ તોલાનું છે. આ હા હા, આ જમાનાની અંદર આ પાસઠ તોલા એટલે ભૂખા કાઢી નાખે ને. આ કેટલા થતું છે જીવાભાઈ અત્યારે આ ગણતરી પ્રમાણે કરીએ તો એકાદ હે?
પાંસઠ ગુણ્યા દોઢ, પાંસઠ ગુણ્યા દોઢ લાખ.
એક કરોડ જેવું થાય.
હવે તમે ભરતભાઈ અહીંયા કમેન્ટ કરી હતી, એના છોકરાએ ખાલી બે કરોડનું ખાલી ઝૂમણું પહેર્યું અને એ મને કમેન્ટ કરી હતી કે મારી અંદર ગાડી લઈને આવી જવાનું, શું કરવું?
પંદર ટકા નેવું કરવું ઉપર.
હા આસુ બોલો ભરતભાઈ, તમે ન્યાય કરો એમ.
આવવાનું જ છે પરમ કાલે આવવાનું જ છે.
હા, તું ગાડી લઈને આવી, તમે તારે એમાં જે નાખવાનું થતું હોય યોગદાન કરી દેજો. રેડી? એકસો એકાવન કે ઓલા હું પાંચ હજાર એકાવન લખાવાના હોય કે ભરતભાઈ, એ લખાવવું પડે ને વ્યવહાર એમ.
હા, રેડી.
ફાઇનલ ને?
ફાઇનલ ફાઇનલ.
જો ભાઈ આ વિડીયોમાં પછી નહીં બોલ દઉં તો પછી મજા નહીં આવે.
હા હા, ફાઇનલ.
ફાઇનલ ને? રેડી. હાલ જે કામથી આપણે આવ્યા હતા એ કામ આપણે થઈ ગયું છે અને આપણી સાથે અત્યારે આવી ગયા છે રામભાઈ. રામભાઈ મજામાં?
બા લગ્ન હાલે.
હમણાં તો ઘેર રાંધીને ખાવાનું થતું જ નથી ને.
અરે આમ સાવધ આવું જ હાલે.
ખાઈ ખાઈને ખરેખર કંટાળી ગયા. તમે પણ કંટાળી ગયા કે નહીં? કમેન્ટ કરીને કહેજો પાછા. કેમ છે મિત્ર કરણ, મજામાં? આ હાથે હોય આમાં મીંઢોર બાંધ્યું એટલે ધ્યાન રાખજો. આ કેટલા તોલાનું છે? આજે અમે મિત્રો રાવ સાહેબને બધા ભેગા થઈ ગયા. રાવ સાહેબ કેમ છે, મજામાં?
ઓલ ગુડ, પણ આ હે ને દેખાડોમાં બાકી આને ખબર તો છે તમને સોનાની
પ્રિન્સભાઈ મજામાં? નહીં, આજે મારા ગામમાં એક વરાજો પણતો હતો ને પાંસઠ તોલા અહીંયા હતો. આ અંદાજે ચાલીસ તોલા જેટલું છે, એટલે આપણે આજનું થઈ ગયું એક કિલો જેવું. એટલે તમે આજના ભાવ પ્રમાણે તમે ગણતરી કરો એટલે આપણે લગભગ થઈ જાય. હજરી આ ડાયટિંગ ઉપર હોય જઈએ લગ્ન પછી હો, મારી જેમ કે ગોટે છે રાવ સાહેબ થઈ જાય ને?
એ તો ઓટોમેટિક થાય બધી.
ક્યાંનું આપણે આને પેકેજ બુક કરાવશું ફરવાનું?
કરાવી નાખશું આપણે વાતચીત કરી.
હે, આપણે બાટરમાં જ્યાંક મોકલી દઈએ આપણા તરફથી. રેડી ભાઈ પંકજ? અમારા તરફથી તમારે જ્યાં જવું હોય ત્યાં તમે પેકેજ તૈયાર કરો, અમે તમને મોકલી દઈએ. રેડી? ફાઇનલ ને?
એને બાટાની જરૂર નથી, બહુ પૈસા છે, બહુ પૈસા છે.
હે, પૈસા ને આપણે આપણા તરફથી મોકલવું એને.
ફ્રી ફ્રી તો કહીએ ના તમે.
હા બસ રેડી. રામમામા, રામમામા એક જગ્યાએથી દાળ ભાત ખાઈને આવ્યા, આજ પાછું અટાણે ખાવાનું છે, કારણ કે હમણાં અમે ઘેર રાંધ્યું જ નથી છેલ્લા અઠવાડિયાથી.
હા
આવા મળતા રહી દાતા. એટલે સવારનો પ્રોગ્રામ છે કે ચાય સાંજના પાછા સમૂહમાં છે એટલે વાંધો નહીં આવે.
ખૂબ ખાધું. હા, છે જ ને.
કા કાલ છે ને માં ઉંબા હમણાં છે આજુબાજુમાં, એટલે વાંધો નહીં આવે થોડાક દિવસ એમ.
ફિક્સ કરો, ફિક્સ.
આજ આજના દાતા અમારા પંકજભાઈ છે.
જમવા કરતા તો આપણે કન્ટેન્ટ વધારે મહત્વનું છે.
હા, મેન વસ્તુ એ છે. બાકી હપ્તા ભરાય નહીં ભરાય. મિત્રો અત્યારે જો રાવ સાહેબે થાળી લઈ લીધી છે ને તમે ખાલી જમણવારમાં એનું જો તમે આ આ કઈ ખાવાનું કેવાય રાવ સાહેબ યાર?
એટલે આ બે જણાની ડીશ છે, ત્રણ જણાની, આમ તો ત્રણ જણાની ડીશ છે.
હે રામભાઈ સાચું બોલજો.
હા, શું બોલતે લાવ્યો પણ આ
અહીંયા કીધું કે બે જાંબુ લેતા આવીએ.
હા, મેં કઈ કીધું તમને
અમે અમારે છે ને વરાજાનો થોડો ઘણો ભાવ દેવાનો છે, કારણ કે વરાજોનું બે છે ને એક હેરકા છે આમ તમે જાઓ એટલે અમારા બેને ખવાવાનું. હા, હવે અનવર પર વાંધો નથી એમ. આ અહીંયા તો જો પંકજ આ વધામણું કેટલું કરીને જોઈએ પાછું.
મને ભરાવા દો,
આ હાડો કેટલા ખાઈ ગયો આમાં એકસો એકાવન તો હાલશે જ નહીં પાછું. કે ખોટું છે રમવામાં?
સો રૂપિયા દઉં.
કરી જ નાખવાનું વ્યવહાર કે લાકડા જેવો.
હે હા. ડાયરન રામે રામ, કેમ છો બધા મજામાં?
રામે રામ બધાયને કીધું.
કેમ છો મજામાં? કેમ છે ભૂરા મજામાં ને?
કોણ આવ્યું?
એ એ એ એ એ એ વર્તી ગયો.
વર્તી ગયો, વર્તી ગયો તો વર્તી જશે હવે તણાય.
જય શ્રી કૃષ્ણ. હારું ને? તો બસ રામે રામ ડાયરા ને.
કોઈને ખબર નથી.
હાલો કોણ છે? જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. આ બે કેમ ભાગે શેઠિયું શેઠિયું? પાણી તો આપો જીજુ ને. નામ જો મારે મોડું થાય છે એકચ્યુઅલીમાં, બરાબર? મારે બહુ મોડું થાય છે, વહેલું કરજો બરાબર. ના કૂતરા છે ને ખસવાતા નથી. મારા સસરાને મેં કેટલી વાર કીધું પણ મૂકવા જતા નથી. ભાઈ એને સેટો રાખ તો એને સેટો રાખ, એને સેટો રાખ. હાલો રેડી કમ્પ્લેટ ડન ડન ડન.
હા, ભરાઈ ગઈ પેટી. હા.
બે બેનું રેડી? રેડી કાલો બેન? હાલો તો રેડી. હાલે ગાંડી ગીરને હાવસ. હાલો આવું ને પાછળ કેમ બેકગ્રાઉન્ડ બધી હલચલ થઈ ગઈ ભાગે. હાલ એટલા દી મારા છોકરાને હસવાય બદલ તમારો આભાર ભાઈ હર્ષભાઈ. ચાલો રામ મામા નીકળશું હવે આપણે,
હાલો, આમાં ગાભા પોટલા પેક થઈ ગયા, નીકળી જાય.
ગાડી થઈ ગઈ લોડ. ચાલો મિત્રો તો હવે આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.